જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. વયની છોકરી છે, એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના, એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને અમિત ખૂંટ સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી.
અમિત ખૂંટને ફસાવવામાં કોને ફાયદો થતો હતો? જો એની કરોડોની જમીન વેચાણી હોય, વેચાઈને પછી જેની રકમ આવવાની હોય તો એમાં ફાયદો કોને હતો? જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેનો જે આ જંગ છે એમાં ત્રીજા કોઈએ લાભ લેવા માટે આખું તરકટ કર્યું નથી ને? આ પણ એક મોટો વિષય છે. શું અમિત ખૂંટને સુવાળા સંબંધો રાખવાનો શોખ હતો? આવું કોણ કોણ જાણતું હતું? શું એના ગ્રુપમાંથી કોઈએ કાંઈ આ પ્લાન બનાવ્યો છે? અમિત ખૂંટની કુંડળી કોણ જાણતું હતું? અમિત ખૂંટ જો જયરાજભાઈની નજીકના માણસ હોય તો સંજય પંડિત, દિનેશ પાતર જે છે એ અમિત ખૂંટને ફસાવવાનું કાવતરું જે કર્યું તો એમાં અનિરુદ્ધભાઈ અને રાજદીપભાઈનું નામ કેવી રીતે આવ્યું? રીબડાના એ આશાસ્પદ એવા અમિત ખૂંટ આપઘાત કરી લીધો, પરંતુ આપઘાત કરી લેવાની પાછળની જે આખું ઘટનાની જે પોલીસે કડીઓ ગોઠવી છે અને જે પર્દાફાશ કર્યો છે, જ્યારે અમિત ખૂંટ સાથે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ઉપર વાત કરવાની હોય ત્યારે એક્સ નામનો વ્યક્તિ વાત કરતો હતો અને ફોન મોબાઈલ ઉપર વાત કરવાની થાય ત્યારે જે આ સ્ત્રી પાત્ર છે, સગીરા છે, એ વાત કરતી હતી. બહુ મોટા જ એવા ક્રાઇમ કૌભાંડ જેને કહી શકાય કે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કે સિન્ડિકેટ ક્રાઇમ, પ્રી પ્લાન બધું ગોઠવેલું હોય એવા આ પ્રકરણની અંદર Rajkot એસપીએ પડદો ઉચકી નાખ્યો છે. બે વકીલો સંજય પંડિત અને પાતરની ધરપકડ કરી લેવામાં આવી છે. બે મહિલા પાત્રો જે છે એમાંથી એક સગીરાને જે છે એ ઓબ્ઝર્વેશન હોમમાં મોકલી દેવામાં આવી છે અને જે બીજી પૂજા ગોર નામની જે મહિલા પાત્ર છે એમના બે દિવસના રિમાન્ડ મેળવીને પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ સમગ્ર મામલે ચોંકાવનારી બાબત એ છે કે અમિત ખૂંટે તો આપઘાત કરી લીધો છે, પરંતુ હવે આ એક્સ કોણ? હજુ એક મહિલા પાત્ર છે એ કોણ? એ કયા ગ્રુપના છે? કોના કહેવાથી એમણે કર્યું છે? સસ્પેન્સ યથાવત છે. મિત્રો, હજી સુધી આપે Evening post news ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. સમગ્ર મામલે અમે ઊંડાણપૂર્વક ધ્યાન આપી રહ્યા છીએ. શું છે આખો મામલો અને શું રાજકોટના એસપીએ પત્રકાર પરિષદ કરીને કીધું, આવો જાણીએ આ અહેવાલમાં.
નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે કુમાર. મિત્રો, ગોંડલના પ્રકરણે જે કાંઈ ફણગાવો ફૂટ્યા અને જે આખો મામલો જે છે એ રીબડાના આ અમિત ખૂંટે આપઘાત કરી લીધો. સમગ્ર બાબતે Rajkot એસપીએ પત્રકાર પરિષદ કરીને જણાવ્યું કે આ મહિલાઓ દ્વારા એમને પહેલા ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી, એ અમિત ખૂંટે એક્સેપ્ટ કરી અને આખો મામલાનો જે છે એ પ્રારંભ થયો. અમિત ખૂંટને એવું લાગ્યું કે જે રીતની વાતચીત ઇન્સ્ટાગ્રામમાં યુવતી કરી રહી છે અને ફોનમાં જે યુવતી કરી રહી છે, ખરેખર એ બંને પાત્રો એક છે એવું માનીને અમિત ખૂંટે રિલેશનમાં જવાનું પસંદ કર્યું. પરંતુ ખરેખર ઇન્સ્ટાગ્રામમાં મેસેજમાં જે વાત કરતો હતો એ એક યુવક હતો, જેને પોલીસ એક્સ નામ આપી રહી છે. જ્યારે આ સગીરા જે છે એ ઇન્સ્ટાગ્રામમાં વાત કરી રહી હતી. Rajkot એસપીએ આ મામલે શું કહ્યું પહેલા તો એ સાંભળો.
સુસાઇડ not છે, એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ. જે અમિત ખૂંટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂંટના જ એ રાઇટિંગ છે. મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેપ વિથ પોક્સો દાખલ થઈ છે. એનાથી લગભગ દસ દિવસ પહેલાં જે સગીર વયની છોકરી છે એણે જે અમિત ખૂંટ છે ભોગ બનનાર, એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની, એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ. આટલું જ નહીં, આ જે સગી ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે. એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે, એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી. એની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને અમિત ખૂંટ સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. તો અમિત ખૂંટને લાગ્યું કે આ એક જેન્યુઇન કેસ છે, તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપને વિદિત છે.
જો મિત્રો, Rajkot એસપી સ્પષ્ટ કહી રહ્યા છે કે ઇન્સ્ટાગ્રામમાં મેસેજમાં યુવતી વાત કરતી હતી અને ફોન ઉપર આ એક્સ નામનો જે વ્યક્તિ છે એ વાત કરતો હતો. આવી રીતે અમિત ખૂંટને ફસાવી અને પછી જે કાંઈ ગુનો દાખલ થયો છે એ મુજબના રિલેશનો બંધાયા અને પછી એમને બ્લેકમેલ કરવાનું ચાલુ કર્યું, એમની ઉપર ગુનો દાખલ કરાયો. આ ગુનો દાખલ કરવા માટેનો જે પ્રી પ્લાન છે, જે પોપટની જેમ જે યુવતીએ પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે એ મુજબ સંજય પંડિત અને દિનેશ પાતર નામના બે પાત્રો વકીલોની એન્ટ્રી થાય છે કે જેમણે એ બાહેધરીને જવાબદારી લીધી હતી કે આવી રીતે ગુનો દાખલ કરાવીશું અને અમે તમારી સાથે રહેશું, આવી રીતે તમારે બોલવાનું છે. અને પછી યુવતીએ જણાવ્યા મુજબ કે તમને અમે સારી જોબ આપીશું અને નાણાકીય પણ લાભ આપીશું. આ ચક્કર જે છે જેટલું સરળ દેખાય છે એટલું સરળ નથી. સંજય પંડિત અને દિનેશ પાતરની કરમ કુંડળી એસપી એ ખોલી છે. સાંભળો એસપી શું કહે છે.
વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ બે હજાર બાવીસમાં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન Rajkot સિટીમાં એક એક્સટોર્શનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં વર્ષ બે હજાર ઓગણીસમાં દાખલ થયો છે. દિનેશ પાતર એ ગોંડલના રહેવાસી છે. એમના વિરુદ્ધમાં બે હજાર એકવીસમાં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ચારસો અઠ્ઠાણું એ હેઠળ એક ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં બે હજાર એકવીસમાં એક મારામારીની ફરિયાદ આ દિનેશ પાતર વિરુદ્ધમાં દાખલ થઈ છે.
જો મિત્રો, Rajkotના એસપી સ્પષ્ટ કહી રહ્યા છે કે આ બંને વકીલ મહાશયો સામે અનેક ગુનાઓ દાખલ થયેલા છે. આ આખું કૌભાંડ જે છે એ બંને વકીલોની મિલીભગતથી કરવામાં આવ્યું છે, જેમાં બે સ્ત્રી પાત્રોનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને હજી એક સ્ત્રી બાકી છે. એ સ્ત્રી કોણ અને જેને પોલીસ એક્સ ગણાવી રહી છે એ કોણ? આ બે પાત્રોનો ભેદ પણ ટૂંક સમયમાં ઉકેલાઈ જશે, પરંતુ આની વચ્ચે અમિત ખૂંટનો જીવ ગયો છે એ હકીકત છે. હવે મુદ્દા ઉપર વાત આવીએ તો ગોંડલના જયરાજસિંહ જાડેજા અને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના નામો આમાં ઉછળ્યા. એકબીજા ઉપર જે કાંઈ છે એ બંને પોતપોતાની રીતે પોતાના વ્યક્તિગત નિવેદનો આપ્યા. તો આ કરાવનાર કોણ? મુખ્ય મુદ્દો એ છે ને, આવું કરાવવામાં જયરાજભાઈ અને અનિરુદ્ધસિંહનું નામ વાપરીને શું આમાં કોઈ ત્રીજા વ્યક્તિએ દાવ લીધો છે? આ એક પણ મોટો પ્રશ્ન છે. અમિત ખૂંટને ફસાવવામાં કોને ફાયદો થતો હતો? જો એની કરોડોની જમીન વેચાણી હોય, વેચાઈને પછી જેની રકમ આવવાની હોય તો એમાં ફાયદો કોને હતો? જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેનો જે આ જંગ છે એમાં ત્રીજા કોઈએ લાભ લેવા માટે આખું તરકટ કર્યું નથી ને? આ પણ એક મોટો વિષય છે.
Rajkot ના આ ચકચારી એવા બનાવની અંદર પોલીસે હાલ જે પત્રકાર પરિષદ કરીને માહિતી આપી છે એ મુજબ અત્યારે રિમાન્ડ ઉપર બંને વકીલો અને એ યુવતીને લેવામાં આવ્યા છે. ચોવીસ અડતાલીસ કલાકની અંદર આ મુદ્દા ઉપરથી પડદો ઉચકવાનો જ છે. પરંતુ હાલની તકે એવું લાગી રહ્યું છે કે જયરાજભાઈ અને અનિરુદ્ધસિંહ વચ્ચેની જે આ જંગ છે એમાં ત્રીજા કોકે લાભ લીધો હોઈ શકે છે. અમિત ખૂંટને ફસાવાથી કોને ફાયદો થાય? મુદ્દો અત્યારે એક જ રહેવાનો છે. શું અમિત ખૂંટને સુવાળા સંબંધો રાખવાનો શોખ હતો? આવું કોણ કોણ જાણતું હતું? શું એના ગ્રુપમાંથી કોઈએ કાંઈ આ પ્લાન બનાવ્યો છે? અમિત ખૂંટની કુંડળી કોણ જાણતું હતું? અમિત ખૂંટ જો જયરાજભાઈની નજીકના માણસ હોય તો સંજય પંડિત, દિનેશ પાતર જે છે એ અમિત ખૂંટને ફસાવવાનું કાવતરું જે કર્યું તો એમાં અનિરુદ્ધભાઈ અને રાજદીપભાઈનું નામ કેવી રીતે આવ્યું? હજુ જે એક્સ નામની વ્યક્તિ પોલીસ જેને એક્સ નામ આપી રહી છે એ એક્સ વ્યક્તિ ઝડપાશે ત્યારે સમગ્ર મામલા ઉજાગર થવાનો છે. અને હજુ પણ એક સ્ત્રી મહિલા જે છે, એક સ્ત્રી પાત્ર છે, એ પણ આમાં સંડોવાયેલ છે કે કેમ એની પણ પોલીસ તપાસ કરી રહી છે. હવે જ્યારે આ આખે આખા મામલામાં પોલીસે ભેદ ઉકેલી નાખ્યો છે ત્યારે એટલું કહી શકાય કે Rajkotની અંદર પૈસાની લાયમાં કે અંગત દુશ્મનાવટમાં કેવી રીતે આવું સિન્ડિકેટ કરીને ક્રાઇમ કરવામાં આવે છે. સમગ્ર બાબતે જે રીતે બંને બળિયા જૂથનું નામ ઉછળવામાં આવી રહ્યું છે ત્યારે પોલીસ બહુ ફૂંકી ફૂંકીને પગલાં ભરી રહી છે. સૌથી મોટી વાત એ છે કે અમિત ખૂંટનો જીવ ગયો છે. હવે જયરાજભાઈ અને અનિરુદ્ધસિંહભાઈની જે આ જંગ છે એમાં શું ત્રીજા કોઈ વ્યક્તિએ દાવ લઈ લીધો છે? શું આ પૈસા કંકેરવાનું કારસ્તાન હતું? શું અમિત ખૂંટને જાણકાર લોકો આમાં સંડોવાયેલા છે? સમગ્ર બાબતો ઉજાગર થવાની તૈયારીમાં છે. પોલીસ એસપી એ જે રીતનું નિવેદન કર્યું છે કે પોલીસ ટીમો હવે એકદમ આ ગુનાનો સંપૂર્ણ ભેદ ઉકેલી નાખવાની નજીક છે, ત્યારે આવનારા સમયમાં શું થશે એ જોવું રસપ્રદ રહેશે. ત્યારે આ મામલો આગળ કેવો વળાંક લેશે એ પણ જોવું રસપ્રદ બનશે. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર.